નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
અંજાર મહેશ્વરી સમાજની 20 બહેનોએ કરી ગોરખુડા વ્રતની તપસ્યા, લુણંગદેવ પાસે પ્રાર્થના કરી દિવસ આથમ્યા પછી અન્નપાણી આરોગે. મહેશ્વરી સમાજની ગૌરીદેવી પરણિત 20 બહેનો દ્વારા દાદાના ગોરખુડા વ્રતની કઠિન તપસ્યા ધર્મગુરુ ખીમજીભાઈ ધનજીભાઈ માતંગ અને શંભુભાઈ આત્મારામભાઈ મહારાજના આશીર્વાદથી કરી હતી. ગોરખુડા વ્રતથી પરંપરાથી મહેશ્વરી સમાજમાં બહેનો દ્વારા સમગ્ર દેશમાં તેમજ જ્યાં મહેશ સંપ્રદાય વસવાટ કરે છે ત્યાં શ્રાવણ મહિનાની અંજવાળી બીજના સ્થાપના, શ્રાવણ મહિનાની વદ બીજના પૂર્ણાહુતિ કરવામાં આવી છે. આ વ્રતમાં સુહાગન બહેનો દિવસભર અન્નપાણીનો ત્યાગ કરી કઠિન તપસ્યા તેમજ પૂજા પાઠ કરે છે. વ્રતધારી બહેનો દ્વારા સમૂહમાં તળાવે તેમજ ધાર્મિક જગ્યાએ સાંજના ભાગમાં સ્નાન કરી તેમજ ગોરખુડાની પૂજા અર્ચના કરી ઘરે આવી લુણક દેવીની પૂજા કરી પોતાના પતિના લાંબા આયુષ્ય તેમજ પરિવાર, સમાજ અને દેશની પ્રગતિ માટે લુણકદેવ પાસે પ્રાર્થના કરી દિવસ આથમ્યા પછી અન્નપાણી આરોગ્ય છે. બળગા શીતલબેન મહેશ માતંગ, મિત્તલબેન કુનાલ સોલંકી, અનિતાબેન પ્રકાશ સિંચ, દક્ષાબેન સુનિલ સીજુ, આરતીબેન ધીરજ પાતારિયા, મીનાક્ષીબેન સુરેશ દેવરિયા, ભારતીબેન હિરજી કન્નર, જ્યોતિબેન નરેશ ધુવા, હિનાબેન ભરત થારુ, દમયંતીબેન ઝેવરાત બળિયા, ઈશાબેન દિનેશ નાક્ષીપોત્રા, સોનીબેન ડાયા, શ્રીમતી બળગા આશાબેન કિશોર સિંઘવ, સંગીતાબેન દિલીપ સિંચ, પ્રિયાબેન દીપકભાઈ પારિયા, હિનાબેન બાબુભાઈ સિંચ, શીતલબેન સંજયભાઈ, આરતીબેન વિજયબેન દુગડિયા, ધુવા હંસાબેન મહેશ બળગા, નાનુબેન ગોવિંદભાઈ દ્વારા ધારણ કર્યું હોવાનું અંજાર મહેશ્વરી સમાજના પ્રમુખ ખીમજીભાઈ પલુભાઈ સિંધવની યાદીમાં જણાવ્યું છે. રિપોર્ટર ભરત ઠાકોર, કચ્છ.